અમરેલી જિલ્લાના લીલિયા મોટા તાલુકા પંચાયત ખાતે નામદાર ભારત સરકાર અને ગુજરાત સરકારની સૂચના અનુસાર નેશનલ પંચાયત ડે અંતર્ગત લીલિયા તાલુકાના સાડત્રીસ ગામોમાં ગ્રામસભાનું પણ આયોજન કરાશે. આવતીકાલે તારીખ ચોવીસ એપ્રિલના રોજ લીલિયા મોટા તાલુકા પંચાયત ખાતે નામદાર ભારત સરકારની, નામદાર ગુજરાત સરકારની સૂચના અનુસાર નેશનલ પંચાયત ડેની ઉજવણીનું આયોજન કરવામાં આવનાર છે. ત્યારે ગ્રામસભામાં પંચાયત ડેવલપમેન્ટ ઇન્ડેક્સ અને વિશિષ્ટ કામગીરી કરનાર વ્યક્તિઓને પણ સન્માનિત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
હું તાલુકા વિકાસ અધિકારી લીલિયા પૂછતા આપને જણાવું છું કે આવતીકાલ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ નામદાર ભારત સરકાર અને નામદાર ગુજરાત સરકારની સૂચના અનુસાર નેશનલ પંચાયત ડેની ઉજવણી કરવાની થાય છે. આ ઉજવણી અંતર્ગત લીલિયા તાલુકાના સાડત્રીસે ગામોમાં ગ્રામસભાનું આયોજન પણ કરવામાં આવેલ છે. આ ગ્રામસભામાં પંચાયત ડેવલપમેન્ટ ઇન્ડેક્સ અને વિશિષ્ટ કામગીરી કરનાર વ્યક્તિઓને સન્માનિત કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવનાર છે. બરાબર. ત્યાર પછી તાલુકા કક્ષાના કાર્યક્રમ કરવા માટે જે સૂચના મળેલ છે, તો તાલુકાના તમામ પદાધિકારીશ્રીઓ, તાલુકાના તમામ અધિકારીશ્રીઓ અને વિશાળ પ્રમાણમાં ગ્રામજનો બહોળા પ્રમાણમાં હાજર રહે તે માટેની તમામ આનુષાંગિક વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે. આ બાબતે પંચાયતી રાજનો જે ઉદ્દેશ છે એ લોકો સુધી પહોંચે અને જે સેવાઓ છે એનું વિકેન્દ્રીકરણ થાય અને ગ્રામ સ્વરાજની જે કલ્પના સરકારશ્રીની છે એ ફળીભૂત થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવશે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.